કોસંબા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરીનો રિકવર મુદ્દામાલ મૂળ માલિકને પોલીસે અર્પણ કર્યો હતો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તેમજ સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર દ્વારા ચોરીના ગુનામાં રિકવર થયેલ મુદ્દામાલ મૂળ માલિકને પરત સોંપવાની સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને વિભાગીય પોલીસ અધિક્ષક આર આર સરવૈયાના માર્ગદર્શન હેઠળ કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી દ્વારા આ દિશામાં કામગીરી કરવામાં આવી હતી. તેમણે સિત્તેર હજારનો મુદ્દામાલ જે ચોરીમાં રિકવર કરવામાં આવ્યો હતો તે મૂળ માલિકને સોંપ્યો હતો. ચોરીનો મુદ્દામાલ પરત કરવા માટેની સૂચના ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી, જે અનુસંધાને કોસંબા પોલીસ મથક ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. સિત્તેર હજારના મુદ્દામાલ સાથે મૂળ માલિકને આ મુદ્દામાલ પોલીસ દ્વારા પરત કરવાનો કરવામાં આવ્યો હતો. કોસંબા પોલીસ સ્ટેશન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો.